આલા લીલા વાંસળિયા રે વગાડો, ફરતે ટમકાવું રે મારા પ્રભુજીની મૂર્તિ રે રોલ. આહા, તમારા કોકનો ફોન આવે છે.
કોણ જાય ગયું? મારા દીકરા વ્યાજ વાળાનો ટાઈમ થઈ ગયો છે. કાંઈ નખાય.
કોણ હતું?
ભાઈબંધ હોય, ભાઈબંધ સમજી. આ નવા નવા લગ્ન થયા છે ને આપણા બેયના, એટલે ખોટે ખોટી અણી કાઢે, સમજી?
એ વાત હાચી હો તમારી. અને હું તમને શું કહું છું, આપણા લગ્નમાં તો તમે જામો પાડ્યો, બહુ ખર્ચો કર્યો
હા હે જાનુ, હાસુ કીજે, લગ્નમાં વટ પીડ્યો કે ન પીડ્યો?
પડ્યો હો તમારો અમારા ગામમાં તો
પીડ્યો ને? તારા ગામમાં મારા નામની જ વાતો થતી હોય પછી. સમજો, હું પૈણમાં આવ્યો, ડીજે કેવું વાગતું?
એક નંબર.
હે, ડીજે વાળાને ખાલી એસી હજાર આપ્યા.
હા.
અને સમજો, એના બે બે તો ફાટી ગયા, નકર તમારા ગામમાં નરિયા ઉડ્યા નરિયા તો પચીસ લાખ રૂપિયા ઉડાડ્યા લગ્નમાં.
હે
અને લગ્ન મોરા થયા કેવાય.
ના હો, હું તમને શું કહું છું, મારે છે ને ચા પીવી છે, તો તમે દુકાને દૂધની થેલી લઈ આવો ને, તો આપણે બે હારે માના પીવી.
હે, ઈ વાત આવી કે બે માણા હેપીન સા પીવી હો.
હા.
અને સમજો ગાંડી, તારે કાંઈ ઘટે ને તો હું બેઠો છું હો.
એ હો,
હારું હાલ, દૂધની થેલી લેતો આવું, તું કાવો સા મૂક ને તા દૂધની થેલી લઈને તરત પાછો આવું પછી.
એ હા, જાઓ, કાયો ઘા પાછા આવજો. સારું કર્યું મને આવો ઘરવાળો મળ્યો, હવે મારે કાંઈ ઉપાધિ નથી, નકરા જલસા જ છે.
મારો દીકરો બોલો ફોન કાપી નાખે, જાણે જ્યાં ખાતાના પૈસા દેતો હોય. સાત લાખ રૂપિયા લઈ ગયો, લઈ જવા ગીરી. એ તારી માને હે પૈસા દેવાની લે ખબર ન પડતી તને?
એ પૈસા માંગતો હોય ભલે માંગતો હોય, કાંખલા નો પકડતો હો આમ.
કાંઈ લે લેવા આવ્યો ત્યારે પગે પડતો હતો. હે દેવાની છાતા કે ખાહલા નો પકડતો?
એટલે મેં તારી પાસે એક પાસે નથી લીધા પૈસા લગ્નમાં.
તે કોના પાઈ લીધા?
હા ભાઈ, પદુડા પાસે લીધા, ઓલો હરિયો ડોહર્યો એની પાસે લીધા, મીઠી ગીઠમાં પાસે લીધા, બધા પાસે પૈસા લીધેલા છે.
એટલે બધાયના બૂસ મારવા તારે? હે
એટલે બૂસ કોને કીધું બૂસ મારવા છે? પણ થાય ને એટલે બધાને દેવાના જ છે.
તે કે છે ને લગ્ન થઈ જાય એટલે લઈ જજો પૈસા.
અય આ તું કાંખલા નો પકડ્યો, મારો મગજ જાય છે.
તું મને ઈ કે ફોન કાંક આપ્યો, તે ફોન કાંક આપ્યો
એમાં એવું હતું, અમે બે માણા ઘરે હોય ને, નવા નવા લગ્ન થાય એટલે પછી નો સારું લાગે.
એ નો હારું લાગે, ઓલા પૈસા લેતા હારું લાગ્યું. હે
હવે મારો મગજ જાય, તું કાગલા પકડમાં.
મગજ તો મારો જો સાત લાખ રૂપિયા લઈ ગયો. કેટલા મારે પૈસા જોય મારા.
નથી દેવા લે.
તારી મન તું રે, તું નથી દેવાન. હે
સમજો, ફાંકા પાડો હોય ને અહીંયા પાડી દે, બાકી તે મારો કાંખલો પકડ્યો ને એટલે નથી દેવા, જા.
એમ નો હાલે ને દીકરા મારા, જા તમ તાર જા.
હા સમજો, થાય ને એ કરી લે, જા.
હા
નથી દેવો રૂપિયો નથી દેવો, દેવાતા પણ આમ નથી દેવા, જા.
હા જા જા તમ તાર જા જા.
હા જા, તારે જે કરવું એ કરી લે, જા.
હા ઈ હું કરી લઈશ. દીકરો મારો ક્યાં જાતો? પદુ બાપાને જઈને કેવા જા.
ગાવો સા ક્યારનો બની ગયો, પણ આ દૂધ લઈને હજી નો આવ્યા. ક્યારે આવશે? બહુ વાર લાગી. જલ્દી આવે તો સારું. તમારી આવી હાલત કોને કરી?
એ બધું પૂછમાં. અને આમ જો જાનું, હવે તને શું કહું, આપણે આ ગામ મૂકીને વહી જવું છે.
શું કા પણ
આ ગામ નથી સારું, મારી પાસે પૈસા ને પૈસા બધું છે ને, એટલે ગામના નથી ગમતું. હા શું કીજે દીકા, કાલ સવારે મને કાંઈક થઈ જશે ત્યારે તારું શું થાય છે?
એ વાત હાચી હો તમારી.
એ એટલે મને હે ને ઉપાધિ થાય.
તો
અને તું ઠેલો ભરી લે જલ્દી, આ ઘર મૂકીને વહી જવું. હાલ તને સિટીમાં જઈને યસ કરાવવું, જો તું બિલ્ડિંગ કેવી રખાવું.
આ ઘર મૂકીને વહી જવું છે આપણે?
હા હા હાલ, હા જલ્દી ભર બકા, જલ્દી ભર.
હા તો હાલો, હું ઠેલો ભરી આવું.
મારા દીકરા બોલો, આના કરતા લગ્ન આટલા ધૂમધામથી ન કર્યા હોત તો સારું હતું. માગણા વાળા હા ન ખાતા મારા દીકરા, ગામમાં યો નથી મૂકતા બોલો.
એ હાલો.
હાલ તમ તાર હાલ, ભલે આ ઘર રાખતા હોય, ભલે એને રહેવું હોય રે, તું આપણે ગાંડી ઉપાધિ કરી માં. હાલ હાલ તમ તાર હાલ, જલ્દી નીકળ.
એ પદુભાઈ, તમારા ગામમાં કેટલાક વ્યાજવા ફરે છે?
હિસે ચાલી પિસ્તાલીસ લાખ.
એ બા તે લાખ તો મારે છે.
હે?
હા, શેક આડા પડજો હો પછી ક્યાંય.
અરે તમારા પૈસા માડા ન પડું, કોના પૈસા પડું? તમ તાર એ ઉપાધિ કરતા નહીં.
હા હા હો, પણ
અને તમે મને પૂછીને દો છો પણ
એ પણ એ કોક માથા ભરે આવી જાય તો નો દે તો મને પાછા પૈસા.
એ વાત હાચી હો તમારી. તમ તાર નહીં વાંધો આવવા દઉં.
હે પદુ બાપા, ઓલો મગનો તમારા પાસે કેટલા પૈસા લઈ ગયો?
હો અગિયાર લાખ લઈ ગયો કા?
અગિયાર લાખ તમારા પાસે, સાત લાખ મારા પાસે. મારો દીકરો દેતો ને હમણે ભેગું થયું ને કે નથી દેવા.
હા, તારા સાત લાખ નથી દેતો, મારા તારા ડો અગિયાર લાખ હે.
નહીં દે નહીં દે.
નો દે એમ નો આલે.
એ હમણાં લગ્ન થયા ઈ મગનો
હા
આઈ
એ મારી પાસે બે લાખ રૂપિયા ઠોકી ગયો છે તો.
લે,
તમાર પાસે
એ પદુભાઈ, તમે કઈ કરજો હો ને, પાછા નહીં દે પૈસા.
સાચી વાત.
આમ જો હાલો એને ઘરે જાવ, ઊભા ઊભા કટવા હે.
હા હાલો તમે દાલો ને મને જ નહીં દે મારો દીકરો.
એમ પૈસા લઈ જાય નો દે એમ હાલે. એમ બાપાને બગીચો છે.
હાલો તમે કઈક કરો.
હાલો
હાલો
સમજો ગાંડી જરિયાએ ઉપાધિ કરતી નહીં, વાહન મળે ને એટલે બેહીન તમ તારે સિટીમાં રહેવા વહી જવું આપણે.
આય હું તમને શું કહું છું, આપણી પાસે આટલા બધા પૈસા છે તો હાલીને આપણે કેમ જાય છે?
બોલ.
વાહનમાં બેન કેમ નથી જતા?
પણ તું ગાંડી સમજતી નથી. સમજો ગાડી મગાવું ગાડી
હા મગાવો ને તો
રે, માર ભાઈબંધ ટીટાને ફોન કરું રે. એ હાલો, એ ભાઈબંધ ટીટા ક્યાં હો તું? એ જલ્દી આમ જો ઓડી ગાડી લઈને આય. એ ના ના, મારા ગામથી છે ને આમ નીકળ્યા છે, હવે અમારા ગામડે નથી રહેવું. ના ના, તાર ભાઈ આવી ને હવે સિટીમાં રહેવા જ આવી, સમજ્યો? ઓડી ગાડી લઈને આવે. હા તો ફટોફટ આય, આમ હામાં હાલે આવીશ હો. હા જલ્દી હો ટીટા. હા હા,
આવે છે,
તું ગાંડી ઉપાધિ કરીમાં ઓડી ગાડી આવે ઓડી, પણ અત્યારે હાલવા બળી હામી હાલી આવે હો. તું ગાંડી હું લેવાની ઉપાધિ કરે? આમ ઘોડા ખોડી હલાય, જાનું તને આવડતું નથી, તને સિટીમાં રાખું પછી.
પણ હું થાકી રહું છું હાલી.
ના ના, પૈસા જ નથી લ્યા, બધા વ્યાજવા દઈ દીધા છે. કોઈ વ્યાજ તો દેવું જોઈએ ને. વ્યાજ દે ને એટલે તને પેલો ફોન તને કરીશ બસ. પણ તને ખબર છે ને વ્યાજની, તું ઘરનો છો એટલે સાત ટકા નક દસ ટકા લઉં છું. હે ઉભા રહ્યો તો ઉતાવળા પગે ગઈ બાજુ કા શું થયું મગ્ન કરે?
મગનાન કીરી મારો દીકરો લગન પેલા પૈસા લઈ ગયો છે, મારા અગિયાર લાખ રૂપિયા લઈ ગયો, લેવા જવું છે.
હે
હા, અને આ એના સાત લાખ છે, લેવા ગયો કે નથી દેવા?
ઓલો વટનો કટકો પચીસ લાખ બગડે ઈ
હા ઈ પોતે
મારા પાંચ લાખ છે.
તમારા પાંચ લાખ હે ને, મારા તો સાત લાખ રૂપિયા.
તમારે આવવું હોય તો આવો, મારે મારા અગિયાર લાખ લેવા જવું છે.
હવે મારે લેવાના છે. હાલો કઈ કા.
તો હાલો.
હાલો.
અરે ટપુડા, હું તને શું કહું, તું કા નવી બેટરી લઈને આવીને કા ધક્કો મારવા આય. એટલે ગાડી બંધ થઈ ગઈ, આ બેટરી નીચે ઉતરી ગઈ છે. નહીં આવીએ તો માણાને મોકલ, મારે ચાલુ તો કરવી જોઈશે ને. ખરા ટાણે જ બંધ થઈ ગઈ, નક્કી ગાડી બદલાવી જોઈશે મારે. હા માણાને મોકલ, હાલ તું ગાયકા, હું આ વચમાં બેઠો.
પણ ગાડી
એ આ સોરીને લઈ જવાનો પ્લાન નથી ને તારો?
ના ના ભાઈ, જોતો તો ગાડી.
ના ના લઈ જા,
ભાઈ આમ જાતા હોય લેતા જાવ ને.
પણ તારી બાપ બંધ થઈ ગઈ છે, બેટરી ઉતરી ગઈ છે.
એવું છે, ધક્કો મારી ચાલુ થઈ જશે.
હા નથી મારવો, તમે જાઓ નીકળો.
એ પણ અમારે એવું છે રાજકોટ જવું રેવા, સમજ્યા?
રાજકોટ જવું હોય નીકળો નીકળો, મારે ક્યાંય નથી જવું, જાઓ.
હાલ હાલ હાલ, માર ભાઈબંધ ટીટો આવે છે ઓડી ગાડી લઈને. હાલ
તો હું કામ કોકની ગાડી ઉપાડતા હશો?
હા નીકળો.
તું હાલ ને, ઓડી આવે આપણે સામે.
એટલે શું ઘડિયા ઘડિયા ફોન કરે તું? માણસ મોકલ ને તું આ ગાય ગા. હા વચમાં જ ઊભો વાલ.
ક્યાં ગયો મારો દીકરો?
ક્યાં ગયો મારો દીકરો? વ્યાજમાં પૈસા લે પાછો દાદો થઈ ગયો, પૈસા નથી દેતો.
નીકળ બહાર.
એ ઘડીક રહું, વાંધે જોતી આવું.
લગન થઈ ગયા એટલે માજુ અંદર ને અંદર પીડ્યો રહે છે.
નવાઈના લગન કર્યા છે તે.
હા
એ આંદાય નથી.
હા લે લે પદુ બાપા, મને દેવું લાગે ગામ મૂકીને ન વહી ગયો ને, નકર સાબડા સોટી જશે આપણા બધાયના.
હા, તારા કેટલા હે?
સાત લાખ રૂપિયા.
તારા બાપ મારા અગિયાર લાખ છે.
મારા તો પાંચ લાખ છે.
એ મારા બે લાખ રૂપિયા છે.
બધાયનું સાબડું સોટાડશે. હાલો આમ રોડ બાજુ જાય, આખો નહીં ગયો હોય.
હાલો હાલો, જાતો ક્યાંથી?
હાલો,
હવે તાર ભાઈ ટીટો કેદી આવશે ગાડી લઈને?
પણ તું ગાંડી ઉપાધિ કરી માને, માર ભાઈબંધ કે ને એટલે આવે જ, ઓડી ગાડી લઈને આવે જ લેવા આપણને.
કેટલી બધી વાર લાગી.
ભરત તારી મને માર.
એ તારી માને ભાઈ બાપના
હા એ પાંચ
હા, ભાગીને ક્યાં જાવું? હે, ક્યાં ભાગીને ક્યાં જાવું?
ક્યાં જાઉં હે?
ક્યાં જાય?
ક્યાં જાઉં?
ક્યાંય નહીં, અમે ગામતરું કરવા જાવી.
ગામતરાના દીકરા અગિયાર લાખ મારા લઈને ગયો. કેટલા?
મારા પાંચ લાખ લાય હાલ, અત્યારે ને અત્યારે લાય મારા પાંચ લાખ.
ઉભા ઉભા કાઢ
પણ મેં ક્યાં કીધું તમને નથી દેવા?
તો કાંઈ જાય નહીં, કાઢ પૈસા કાઢ હાલ.
માતાજી નામ રૂપિયો અત્યારે હોય તો લગનમાં ઉડાડ્યા બધા.
એ મારે નથી જોવું, એ ભલે ઉડાડ્યા હોય. આ આને લઈ લો, ઘરે બાંધીને ધબધબાવો. હાલો,
મહણિયા, તે વ્યાજમાં પૈસા લીધા છે હે?
એ ના ના બકા એવું.
એટલે કેને તું ગામ મૂકવાનો કેતો તો?
અરે અરે
હાવ લુખો છો તું, હાવ લુખો.
હા ભાઈ, હવે તને ખબર પડી જાય ને તો પડી જાય, એમાં શું થયું?
આ આને લઈ લો. હાલો, રેવા રેવા ક્યાં બે લઈ લે.
રેવા ગયો, જાવાઈ ગયો મને, એ જાવાઈ ગયો,
જાતો ક્યાં તારી મને?
એ બાંધતા નહીં.